રાત હોય મોટી ને દિન હોય ટૂંકો, મેં શિયાળાનો દારૂ લીધો.
હા, શું શિયાળાનો પણ લીધો શું ઈ તો કહો.
રતનપુર બોર્ડર જઈ મધરો દારૂ પીધો.
ના ના, પીઓ તમ તમારે પીઓ, કોણ ના પાડે છે? દારૂ પીવો એટલો પીઓ. હેડ મારા ભેળો, હું તને દારૂ પાવ.
એકે દાડો તું અલ્યા રેતો નથી સીધો,
સીધો ન રહેતો તો તું તારા મોઢાથી ના પાડ, દારૂ પીવા મત મેલ બહાર.
તારાથી કંટાળીને ડિવોર્સ લઈ લીધો.
કોક તો તમારામાં કોઈ ન હોય ને તારે હીરો પીવે છે. ભાઈ દીના, તારે પ્રોબ્લેમ શું છે? ચમ ભાઈ દારૂ પીવે છે? ઘરનું કોણ અભાળશે? તો
ઘરનું પૂરું કરું તારે શું જુએ બીજું?
ઘરનું પૂરું કરવા હારું કોઈ પૈસા અને વસ્તુની જરૂરત નથી. થોડો ઘણો તમારો ટાઈમ આલો, દારૂ પી પીને આવો રાખો ઘેર.
પીને પડ્યો રેસે બારે,
કાલના દાડે કોઈ ઘરે મહેમાન આવશે તારે આ શું દવા બાલ છે?
જવાબ શું આલવો મારે?
આવા નાટકો મત કર ને, ચૂપચાપ ઇજ્જત ઇજ્જત થી ઘરે આયરો દારૂ મેલીન.
ઘરે નહીં આવું, જવાબ આલજે તું તારે.
ના ના, ઘરે ના આવવાનું કોક તો કારણ હોય તારે તો ઘેર નથી આવતો. શું તને બીક શું છે ઈ મને કે.
બસ નાક મારું વાઢવું છે તારે.
અલ્યા કોઈ તારો નાક નહીં કાપે, ચેમ ડરે છે? દારૂ પીવે છે તો ડરે ચેમ છે પછી?
અચ્છા.
તોય કોઈ ઓછી નથી, તારાથી કંટાળી નીરોય દારૂ પીવે છે. થોડોક પ્રેમથી બોલાવો તો ઈ દારૂ ન પીવે, તોય ગોમમાં ઓટા મારે છે ને તારે હીરોય કંટાળીને જોવા છે.
નથી નીકળતી હું બારે,
હારું ઘરની બહાર ન નીકળતી હોય હારું કર્યું, પણ આ કોક કે છે ભાઈ.
તારા મમ્મી પપ્પાને ફોન કરી તે કીધું,
હા, શું કીધું એન મમ્મી પપ્પાને?
આજ તો જમઈ રાજાએ ઠેકે જઈને પીધું.
ના ના, તારે તો એક દારૂ પીવો છે ને ઘરવાળાને ધમકાવા છે, એવું તો ચોથી હેડ છે વળે. કે છે એન મમ્મી પપ્પાને એક વાર ને સત્તર વાર કે. બિચારી બુનના તો નસીબ ખરાબ કર્યા છે
દુઃખ હતું ડોબું હાર્યું, હવે શું કરવું મારે?
અને તોય કોઈ ઓછી નથી.
આવું બોલીને મારા દલડાના બાળો,
અમે બોલાય તારા હારું બોલે છે. અને ભાઈ તો આજ પછી દારૂ પીશે કે નહીં પીવે એ મને ચોખ્ખી વાત કે.
આજ પછી કોઈ દાડો પીવું નહીં હું દારૂ.
હારું, આ તો દારૂ નહીં પીવે, તમારી જિંદગી સુધરી, પણ આ બીજા પીવે છે એને તમે શું કહેવા માંગશો?
ફેફસા હળી જાહે ઘણું પેટમાં ના રેડો.
હા, દારૂ પીવો ને તો ફેફસા હાડી જાય, નાના નાના છોકરા મોટા મોટા બૈરે રોવે પાછી. આ પૂરું સોંગ જોવા માટે એસટી ડિજિટલને સબસ્ક્રાઇબ કરો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. અને આ સોંગનું ડિરેક્શન આપણા વાસુદેવ મકવાણાએ કર્યું છે. અને મિત્રો, આ સોંગ આપણા આર કે ભાઈ ઠાકોરે લખેલું છે. આ એક સમાજ માટે સારો સંદેશો આપવા માટે લખેલું છે, કોઈ ખરાબ ગીત નથી. આ ધ્યાનથી આપણે તો ખબર પડે કે દારૂ ન પીવરાય, ફેફસા હાડી જાય. તો મિત્રો, આ સોંગ પૂરું જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.